તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને ગાઈઝ, આજે આપણે ધાબા ઉપર અને ફ્રેન્ડ્સ, બપોરના 11 વાગ્યા હે, રોતવાનો ટાઈમ થયો, પણ કલ ચલો થોડું આપણે વિડીયો શૂટ કરી લઈએ. અને ગાઈઝ, આપણે જ્યાં હતા કાલે અમદાવાદ, Modi સાહેબ આવવાના હતા એટલે કાલે મિટિંગ હતી. ગાઈઝ, આપણને ખબર નથી કે Modi સાહેબ આવવાના હે. એ આપણાના ઘરેથી આપણા મનમાં એમ કે નોર્મલ મિટિંગ છે એટલે અમે જ્યાં હતા, પણ ત્યાં જઈને ખબર પડી કે Modi સાહેબ આવવાના. તો ગાઈઝ, તમે જુઓ ટ્રાફિક એટલું ને અમદાવાદમાં, હા હા હા, Modi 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 જોવા માટે પબ્લિક કેટલી ગોડી થઈ ગયેલી તમે જુઓ ને તો આમ આપણને હેડવાની પણ જગ્યા ના મળે. અમારી લક્ઝરી, અમે લક્ઝરીમાં જ્યાં હતા હોયથી ને અમારી લક્ઝરી 10 કિલોમીટર દૂર મેકાવરાઈ હતી અને અહીંને અમે હેડીને ગયા ને હેડીને આવ્યા. આપણી જોડે જે આપણને અલગથી પાસ આલે, જો આપણા જોડે પાસ હોય તો જ આપણને અંદર એન્ટ્રી થવા દે. અમારા જોડે હતો એટલે અમે અંદર જ્યાં હતા. તમે એ વિડીયો પણ મેં નાખ્યો હોય, તમે ના જોયો હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને મારો વિડીયો પણ તમે જોઈ લેજો. ગાઈઝ, આપણને ખબર તો નથી કે આપણે કોઈ દિવસ મોદીને જોઈશું, પણ ફાઇનલી કાલે જોઈ લીધા તો ખુશી થઈ. અને ફ્રેન્ડ્સ, જુઓ વાતાવરણ 3-4 દિવસથી આમ વરસાદ આવતો તો આજે બંધ છે. તમને હું બતાવું વાતાવરણ, તમે જુઓ એકદમ બધે વાદળા વાદળા થઈ ગયા છે. અને ગાઈઝ, બોચરમાનું મંદિર, જય બોચરમાં. અને તમે જોઈ શકો છો કે આપણે ધાબા ઉપર આવીએ એટલે આપણનો આમ મનને થોડી શાંતિ થઈ જાય છે. અને હવે જઈએ નીચે, ચમકે બપોરના 11 વાગ્યા છે ને આપણે હજુ રોધવાનું પણ બાકી છે. ને ગાઈઝ, કાલ આપણે જ્યાં હતા ને એટલે બધું કાલનું કોમ પણ પડ્યું હતું, તો કોમ કરીને હવે નવરા થયા છે આપણે. અને અમે રાતના 11 વાગે ઘેર આવ્યા હતા ગાઈઝ, 12 વાગ્યાના જેલા રાતે 11 વાગે ઘેર આવ્યા હતા. અને એવા અને ગાઈઝ, આપણે હે ને Modi સાહેબનો આટલા ને તે આટલા એક જ એક 2 ફૂટ જ, 2 ફૂટ સેટા હતા એટલા જ આમ ગાડીમાં આપણે હાઈવે ઉપર જોયા ને, પહેલાં અંદર બેઠા હતા ત્યારે જોયા તો નહોતા દેખાતા ગાઈઝ. અને પણ જ્યારે એ નીકળ્યા ને એટલે હાઈવે પર એમની ગાડી નીકળી ને ત્યારે ગાઈઝ આપણે 2 ફૂટના અંતર જ Modi સાહેબને જોયા હે, તો એ વાતની પણ ખુશી છે. તો ચલો હવે આપણે નીચે જઈએ અને ગાઈઝ હજુ ખાવાનું બનાવવાનું હોય. ચલો તો અંદર હજુ રાજીવના પપ્પા મને લાગે ઉઠ્યા નહીં લાગતા. અય ઉઠો. ગાય જુઓ કાલના કપડાં બધા સવારમાં ધોયા અને આ બાજુ પણ હે, તમે જોઈ શકો આટલે બધે. અને ગાય આપણે જુઓ તમે રીંગણી અને મરચી આપણી મોટી મોટી થઈ જઈ છે. પેલી ડોલવારી જુઓ, ડોલવારી જેવી મસ્ત થઈ છે. અને આ જુઓ થોડી ચરમી જઈ છે. અને પેલી વાલર ઉખેડી નાખી હતી રાજવીરે, પણ એ પણ મોટી થઈ જઈ. ને આ રીંગણી જુઓ તમે, કોટા નાખ્યા એટલે ગાય રવા દીધા. કલાડી મેકી આપણે મગફળી શેકવા માટે. તો ચલો મગફળી શેકી લઈએ. તો ગાય થોડી થોડી મગફળી શેકી લઈએ.
બહુ લીલી એટલે થોડી વધુ વાર શેકવી પડશે. તો ગાઈઝ, મસ્ત ચા બનીને તૈયાર હે. રાજુના પપ્પા હવે જાગ્યા એટલે તો ચલો ચા પી લઈએ હવે. કેટલી આલુ કયો હાડો, કઈ બોલો.
થોડી.
બસ લે બસ, મારે તો આટલું જ ગણી તો ગરાતી ને. મગફળી તો આપણે મસ્ત શેકી લીધી, તમે જુઓ તમે ચૂલા પર શેકી. અને ગાઈઝ ચલો તો હવે ખાવાનું બનાવી દઈએ. આજે આપણે મગનું શાક બનાવવાના હે, હજુ મગ બાફવાના હે અને મસાલો પણ લઈ લીધો હોય. તો ચલો આપણે પહેલાં ખાવાનું બનાવી દઈએ અને વિડીયોમાં બન્યા રહેજો. અને વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈઝ ખાવાનું બનીને તૈયાર હે, મગનું શાક ને રોટલી, અને રાજવીર પણ નિહારીને આવી ગયો હોય. તો ચલો હવે આપણે ખાઈ લઈએ બધા. અને હવે આપણે તો અભી ચા પીધો એટલે આપણે હાલ ભૂખ નહીં, પણ તોય ખાઈ લઈએ થોડું. અને તમે જોઈ શકો છો મગનું શાક, મગનું શાક રાજવીરને બહુ ભાવે. રાજવીરને મગનું શાક બહુ ભાવે એટલે આપણે બનાવવું પડે. અને આજે રાજવીરના નિશાળમાં ટેસ્ટ હતો તો 25 મહિને 25 માર્ક્સ આયા, દેખાડું તમને. લાઈજી તારું પેલું. તો ગાઈઝ રાજવીરના અંગ્રેજીનું પેપર હતું, આજે ટેસ્ટ હતો તો 25 મહિને 25 માર્ક્સ આયા હે. જુઓ તમે, જાઓ તમે તો અમે ભરાઈ દે. તો ગાઈઝ ધાબા ઉપર આવી ગયા પોચના 5 વાગ્યા હે, પાછા ધાબા ઉપર આવી ગયા. ધાબા સિવાય તો આપણે ઉદ્ધાર જ નહીં, નહીં વેલા વેલા. ફ્રેન્ડ્સ મગફળી શેકી હતી ને આપણે, એ લઈને આવી ગયા ખાવા. એ ભગવાન. તો ગાઈઝ જુઓ તમે, મગફળી લઈને આવી ગઈ ધાબા ઉપર. અને પહેલામાં માથે પડી ગઈ ઓવર જ થોડી કાચી. તો ગાઈઝ અમે તો ધાબા ઉપર આવી ગયા હે મગફળી લઈ. તો શાંતિથી ઘડીક બેસીએ, જેમ કે ઘરમાં લાઇટ નહીં એટલે આપણને મજા આવતી નહીં, એટલે ડાયરેક્ટ ધાબા ઉપર જ આવીએ. અને ગાઈઝ કાલના બહુ થાકી ગયા હતા એટલે ખાઈને હોઈ ગયા હતા. અને હવે ચા બા પી લીધો હે, કહું ઘડીક ધાબા ઉપર બેસીએ. થોડીક મગફળી કાચી હોય એવું લાગે નહીં પેલા, હજુ બહુ શેકાણી નહીં, કલાડીમાં શેકી હતી ને પણ શેકાણી નહીં. અને ગાઈઝ હોજના 5 વાગી ગયા હે અને અમે આયા પાછા ધાબા ઉપર. જેમ કે અમે ધાબા ઉપર આયા સિવાય તો અમારે ત્યાં ઉદ્ધાર જ નહીં, કેમ કે ઘરમાં લાઇટ નહીં એટલે વીડિયો શૂટિંગમાં રિઝલ્ટ સારું આવતું નહીં, એટલે અમે ધાબા ઉપર આવી ગયા હે. અને કહું ચલો અડધો કલાક બેસીએ અને એડિટ કરવો તો વીડિયો, એટલા માટે અમે ધાબા ઉપર આવ્યા હે. અને વીડિયો અપલોડ પણ કરવાનો હોય એટલે કહું હું લખીને જ રાખું બધું ગાઈઝ, વિડીયો અપલોડ કરવાનો હોય એટલે પહેલાં એના ટાઇટલના બાઇટલ, એટલે આપણાને થોડી ટાઈમ ઓછો થોડો લાગે. અને ગાઈઝ, કાલના આપણે થાકી ગયા હતા એટલે બપોરે શાંતિથી ઘડીક ઊંઘી ગયા હતા. અને આજનો વિડીયો તો ગાઈઝ આટલે આપણે એન્ડ કરીએ છીએ. અને જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.